માત્ર બે ચમચી દૂધ ઉમેરીને તમે પણ હલવાઈ જેવો શીરો ઘરે બનાવી શકો છો. અને આ હલવાઈની એક સિક્રેટ રીત હોય છે કે તે શીરો બનાવતા હોય ને ત્યારે શીરો શેકાઈ જાય ત્યારે દૂધ ઉમેરતા હોય છે, ત્યારે તો તેમનો શીરો એકદમ દાણેદાર અને છૂટો બને છે. તો આજે આપણે હલવાઈ સ્ટાઇલમાં સોજીનો શીરો બનાવવાના છીએ. તો શીરો બનાવવા માટે ચાર ચમચી ઘી લેવાનું છે. ઘી ગરમ થઈ જાય પછી આપણે ડ્રાય ફ્રૂટને સાંતળવાના છે. અહીંયા મેં કાજુ, બદામ અને દ્રાક્ષ લીધી છે, તેને સાંતળી લેવાના છે. તમારે બીજા કોઈ ડ્રાય ફ્રૂટ ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. અહીંયા આપણે એક મિનિટ માટે કાજુ, બદામ અને દ્રાક્ષને સાંતળી લઈશું, એટલે કાજુ અને બદામનો કલર ચેન્જ થઈ જાય પછી ડ્રાય ફ્રૂટને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અહીંયા ડ્રાય ફ્રૂટ સરસ એવા સંતરાઈ ગયા છે તો પ્લેટમાં કાઢી લેવાના છે. હવે આ જ પેનમાં આપણે સોજીને શેકી લેવાની છે. પેનમાં ચાર ચમચી ઘી ઉમેરવાનું છે અને અહીંયા મેં અડધો કપ સોજી એટલે કે રવો લીધો છે, તેને શેકવાનો છે. હવે ગેસની ફ્લેમ લો રાખવાની છે અને લો ગેસ પર જ આપણે સોજીને શેકવાની છે. હવે સોજીનો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે શેકવાની છે, એટલે ધીમા ગેસ પર જ આપણે સોજીને શેકીશું. હવે પેનમાં એક ગ્લાસ પાણી લેવાનું છે. પાણી ગરમ થાય એટલે પાંચથી છ ચમચી ખાંડ ઉમેરવાની છે. તમને વધારે સ્વીટ જોઈતું હોય તો ખાંડ વધારે પણ ઉમેરી શકો છો. અહીંયા મેં અડધો કપ સોજી લીધી છે એટલે પાંચથી છ ચમચી ખાંડ લીધી છે. પછી અહીંયા આપણે કેસરના તાર ઉમેરવાના છે. તમારે કેસર ના ઉમેરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ કેસર ઉમેરવાથી હલવાનો કલર બહુ સરસ આવે છે. આજે આપણે ઘર માટે જ સોજીનો હલવો બનાવીએ છીએ એટલે મેં કેસરના તાર ઉમેર્યા છે. અહીંયા સોજી શેકાઈ ગઈ છે ત્યારે આપણે ઘઉંનો ઝીણો લોટ ઉમેરવાનો છે. હા ફ્રેન્ડ્સ, આજે આપણે સોજીનો શીરો બનાવીએ છીએ ને તેની સાથે ઘઉંનો લોટ પણ ઉમેરવાનો છે. તેનાથી તો તેનું બાઇન્ડિંગ સરસ આવે છે અને એકદમ છૂટો શીરો બનતો હોય છે ને તેવો શીરો નહીં બને. તમે હલવાઈનો શીરો જોયો હશે ને તો તે પણ શું કરતા હોય છે કે સોજી શેકાઈ જાય ને પછી ઘઉંનો ઝીણો લોટ ઉમેરતા હોય છે, ત્યારે તેમનો શીરો એકદમ દાણેદાર બને છે. તો અહીં આપણે અડધો કપથી પણ થોડો ઓછો ઘઉંનો લોટ ઉમેર્યો છે અને લોટ સરસ એવો શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે પહેલાં કલર લાઇટ હતો અને જેમ સોજી અને ઘઉંનો લોટ શેકાઈ ગયો છે ત્યારે તેનો કલર બ્રાઉન થઈ ગયો છે. અને આપણે વધારે બ્રાઉન નથી કરવાનો, આ રીતે થોડોક લાઇટ રાખવાનો છે. વધારે બ્રાઉન થઈ જશે ને તો શું થઈ જશે કે શીરો છે તે શ્યામ બની જશે. સોજી છે તે શેકાઈ ગઈ છે. હવે આપણે હલવાઈ જે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરતા હોય છે ને તે દૂધ. તો આપણે અહીંયા બે ચમચી દૂધ ઉમેરવાનું છે. દૂધ ઉમેરવાથી શીરો એકદમ દાણેદાર બને છે અને કણીદાર બને છે. અને દૂધ ઉમેરવાથી તમે જોઈ શકો છો કે સોજી છે ને તે એકદમ ફૂલી જાય છે. તેનાથી તેનાથી શીરો એકદમ નરમ પણ બને છે કે શીરો ઠંડો થઈ જાય ને તો પણ તે નરમ રહેશે. તો અહીંયા આપણે આ રીતે બે ચમચી દૂધ ઉમેરવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે ખાંડવાળું પાણી બનાવ્યું હતું તે પાણીને પેનમાં ઉમેરી લેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા મેં એક ગ્લાસ પાણી લીધું હતું તે બધું જ પાણી પેનમાં ઉમેરી લેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પહેલાં આપણે થોડું પાણી ઉમેર્યું અને મિક્સ કર્યું છે અને બીજું પાણી છે તેને પણ પેનમાં ઉમેરી લઈશું અને અને સારી રીતે મિક્સ કરી લઈશું, એટલે હલવાઈ જેવો શીરો ઘરે બનીને તૈયાર થઈ જશે.
આજે આપણે સોજીનો શીરો બનાવીએ છીએ ને ત્યારે મેં અડધો કપ સોજી એટલે કે રવો લીધો છે, ત્યારે એક ગ્લાસ પાણી લીધું છે, તે તેનું પરફેક્ટ માપ છે. હવે ઢાંકણ ઢાંકી અને ત્રણ મિનિટ માટે કૂક થવા દેવાનું છે, એટલે સોજી ચડી જશે. અહીંયા ત્રણ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે સોજીનો શીરો, જે આપણે સોજીનો હલવો બનાવ્યો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. અને આજે આપણે જે સોજીનો શીરો બનાવ્યો છે ને તે હલવાઈ જેવો બનાવ્યો છે, એટલે કે જ્યારે સોજી શેકીએ છીએ ત્યારે આપણે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ જે દૂધ ઉમેર્યું છે અને સોજીને શેકીએ છીએ ત્યારે આપણે અડધા કપ જેટલો ઘઉંનો લોટ ઉમેર્યો છે, એટલે શીરો છે તે બહુ જ સરસ બનીને તૈયાર થઈ જશે. આપણો શીરો છે તે એકદમ દાણેદાર બનીને તૈયાર થશે અને એક લચકાવાળો શીરો બનીને તૈયાર થઈ જશે. તો એ સોજીનો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. એટલે આપણે જે ડ્રાયફ્રૂટ સાથળીને રાખ્યા હતા ને તેને પેનમાં ઉમેરી લેવાના છે અને સાઈતે મિક્સ કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, આજે આપણે હલવાઈ જેવો સોજીનો શીરો બનાવ્યો છે અને આ શીરો છે તે ઘરે મહેમાન આવે ને ત્યારે પણ તમે બનાવી અને સર્વ કરી શકો છો. ઘરે નાની પૂજા હોય ને ત્યારે પણ તમે આ રીતનો શીરો બનાવી અને સર્વ કરી શકો છો. બાળકોની બર્થડે હોય અને આપણી ઘરે મહેમાન આવવાના હોય ત્યારે પણ તમે સોજીનો શીરો બનાવી અને સર્વ કરી શકો છો. પહેલાં તો આપણા ઘરે કેવું હતું કે કોઈ મહેમાન આવે ને તો ઘણી વસ્તુ બનતી જ હતી, ત્યારે આપણે શું કરીએ કે શીરો બનાવતા હોઈએ, કંસાર બનાવતા હોઈએ કે લાપસી બનાવતા હોઈએ છીએ. પણ તમે આ રીતે સોજીનો હલવો બનાવીને પણ સર્વ કરી શકો છો. તો અહીંયા સોજીનો શીરો, જે સોજીનો હલવો બનાવ્યો છે તે હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો સોજીનો હલવાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આજે આપણે હલવાઈ બનાવતા હોય ને તેવો શીરો ઘરે બનાવ્યો છે અને તમે જોઈ શકો છો કે શીરો એકદમ દાણેદાર, છૂટો અને કણીદાર બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને આજની મારી સોજીનો શીરો, જે સોજીનો હલવો બનાવ્યો છે ને તેની રેસીપી કેવી લાગે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.